ભરૂચના કુરચણ નજીક દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર વહેલી સવારે લક્ઝરી બસમાં આગ લાગતા દોડધામ. ભરૂચ નજીક દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર કુરચણ ગામ ખાતે જોધપુરથી પુણે જતી ખાનગી લક્ઝરી બસમાં ટેકનિકલ કારણોસર આગ લાગતા મુસાફરોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. જો કે સમય સૂચકતા વાપરી મુસાફરો નીચે ઉતરી જતા જાનહાનિ ટળી હતી, પરંતુ લક્ઝરી બસ બળીને ખાખ થઈ ગઈ હતી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર કુરચણ ગામ ખાતે ગતરોજ સવારમાં સાડા ચારથી પાંચના સમયમાં જોધપુરથી પુણે જતી ખાનગી લક્ઝરી બસમાં ટેકનિકલ કારણોસર આગ લાગી હતી. ખાનગી લક્ઝરી બસમાં મુસાફરો સવારના સમયમાં મીઠી નીંદર માણી રહ્યા હતા, ત્યારે એન્જિન પાસે અચાનક આગ ભભૂકી ઉઠતા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને અફરાતફરી મચી જવા પામી હતી. જો કે લક્ઝરી બસના ચાલકે સમય સૂચકતા વાપરી બસમાં બેઠેલા લગભગ પાંત્રીસથી વધુ મુસાફરોને એક પછી એક નીચે ઉતારી દીધા હતા. આથી મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. લક્ઝરી બસમાં આગે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. લક્ઝરી બસના ચાલકે ફાયર ફાઇટરને કોલ કરતા ભરૂચના ફાયર બ્રિગેડના જવાનોએ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. પરંતુ લક્ઝરી બસ બળીને ખાખ થઈ ગઈ હતી, જેમાં મુસાફરોનો સામાન પણ બળી ગયો હોવાનું જાણવા મળ્યું હતું. લક્ઝરી બસના ચાલકે સમય સૂચકતા વાપરી મુસાફરોને નીચે ઉતારી દેતા મોટી જાનહાનિ ટળી હતી. આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચીને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. Report by Ketan Mehta, Amod.